આરએમએસી અંતર્ગત ચોકીદાર અને પટ્ટાવાળા તરીકે કર્મચારીઓ પગાર પર હતા, તેમને છૂટા કરી દેવાયા હતા, તેમજ તેમને પગાર પણ ચૂકવાયો નથી. આ ઉપરાંત તેમની ફરી નિમણૂકો પણ નથી થઈ. ત્યારે આ કર્મચારીઓની પુનઃ નિમણૂકોની પ્રક્રિયા શિક્ષણ વિભાગમાં પેન્ડીંગ હોવાનું જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ પ્રક્રિયા માટેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી દેવાઈ છે અને એજન્સીની નિમણૂક પણ કરી દેવાઈ છે. હાલે આ નિમણૂકોની દરખાસ્તો શિક્ષણ વિભાગમાં પેન્ડીંગ છે. શ્રી સંજયભાઈ પરમારે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
એટલે આપણી આરએમએસએ અંતર્ગતની આપણી ટોટલ કચ્છ જિલ્લાની 72 શાળાઓના અંદર અગાઉ ચોકીદાર અને પટાવાળા તરીકે કર્મચારીઓ કરાર આધારિત હતા. એમની સમગ્ર શિક્ષા મારફતે એમના એજન્સીઓ નક્કી થઈ અને એમનો પગાર ખર્ચ પડતો હતો. પરંતુ સમગ્ર શિક્ષામાંથી કમિશનર ઓફ સ્કૂલના અંદર એમનો નાણાકીય ખર્ચ પાડવાની જોગવાઈ આવી. એના પછી જ્યારે એમની નાણાકીય જોગવાઈ અને વહીવટી મંજૂરી મળતા અમારી કચેરી દ્વારા કચેરીના જેમ પદ્ધતિથી અમે ટેન્ડર પ્રક્રિયાના અંદર 72 પટાવાળા અને 144 ચોકીદાર માટે સપ્ટેમ્બર મહિનાના અંદર જેમથી ટેન્ડર કરવામાં આવ્યું અને કમિશનર કચેરીની સૂચના મુજબ તમામ જિલ્લાના ટેન્ડર એકી સાથે કરી અને 26/10 સુધીના અંદર કમિશનર ઓફિસના અંદર મોકલવાના હતા. એટલે આપણા કચ્છ જિલ્લાનું ટેન્ડર અમે 25 તારીખે રૂબરૂ ત્યાં ગાડી તમામ આધારો સહિત એજન્સી નક્કી કરી અને મોકલી આપવામાં આવેલું છે. અને હાલના અંદર ત્યાં ગાડી શિક્ષણ વિભાગના અંદર મંજૂરીની પ્રક્રિયામાં છે. મંજૂરી પ્રક્રિયા પૂર્ણ થશે અને આવશે એટલે તરત જ આ લોકોની ફરીથી અમે કરાર આધારિત નિમણૂક કરીશું. જ્યાર સુધી એમણે જે ફરજ બજાવેલી હતી ત્યાર સુધીનો અમે પગાર ચૂકવેલો હતો અને એના પછી અમારા ત્યાં ગાડી નાણાકીય અને વહીવટી જોગવાઈ ન હતી એટલે થોડા સમય માટે એમને છૂટા કરેલા હતા. એટલે છૂટા કર્યા એ દરમિયાન એમને પગાર ચૂકવાયેલો નથી અને જ્યારે અત્યારે મંજૂરી આવશે એના પછી એમનું ફરીથી એમને એ જ લોકોને અમે ત્યાં ફરજ ઉપર લઈ અને એમનો પગાર ખર્ચ પાડવાનું શરૂ થશે.